શું કરો ડોહા?
પૂછા.
આમ ઊભા થાવ કે ગોદડું પાથરો, ખબર જ મારા ભાઈ આવે છે અત્યારે.
પણ આબ્બા તો જે આ પેલા હું કૂતરો બેહારવા છું તારે.
પણ પાથરીને મેલો, હાલ આવશે. કૂતરાની વાત કરો છે.
પેલા પેલા
ગોદડું પાથરો પેલા, ફટફટ હેડો.
પેલા પેલા પાથરી શું કરું છે લે? જો પાડ્યો કશું થયું તો તારું તારે ખબર હશે કશું.
હો પડ્યો, ફૂટી ચમ નહીં જતો? લે ગોદડું પાથરો અને અભરો, ગોદડું પાથરીને પેલા જજો વડનગર જો.
બોરી બંધ કર હોમાં તો લેવા આવ્યો આવે.
લેવા નહીં, લેવા નહીં જાનું. ખમણ, પાત્રા, જલેબી, ગુલાબજાંબુ, રસગુલ્લા, બરફી ને બધું લેતા આવો. જો હેડો ફટફટ.
બધું લાવવું પડશે.
બધું લાવવું પડશે, મારા ભાઈ આવે છે.
હા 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 રે તાર હું જતો હોઉં.
હમ હમ હા. અને પાત્રા.
હા, બધું લેતો બધું.
હા,
હા હા, પૈસા લાય, પૈસા લાય કહું છું.
અને નહીં તો ત્યાં પૈસા.
ઓવો ઓવો અમે લઈ.
હા એમ, બાકી પૈસા પૈસાની વાત નહીં કરવાની મારા જોડે કોઈ.
હા
અમે ચોઈ લાઈને આલીએ રૂપિયા.
હા.
આ મારા બેટા બપોરે બધા હુઈ જાય છે, ખાઈ ખાઈને બધા ફટ હુઈ જાય. હારી મને જ ઊંઘ નહીં આવતી. અહીં શીખર રગવા શું થાય છે કે મને તો ઊંઘ જ નહીં આવતી. આપણે ત્યાં શું ઊંઘવું છે ભાઈ? હા, હેરાન જ કરવાના બધા કે સાજન ઓ સાજન આજા અબ આજા, મેં તેરા રસ્તા દેખ રહા હું, આકે ઝલક દિખા જા, સાજણ ઓ સાજણ આજા અબ આજા. હા, રેડિયો લાવવો.
નૈયો લગતા દિલ તેરે બિના નૈયો લગતા દિલ. હા, મારી આ હારું, આ તો યાદ આવી ગયું તું. એ હઈ ઘેર રમતા હોય તો.
આ બરાબર બીજો પાડોશીનું છે.
હા, ચલો.
રમવા રમો હો માર છોઈ. રમો બેટું, રમો ભોય રમો.
હા, ખાધું ભાઈ, ખાધું કીધું.
ખાવામાં તો ખાધું છે.
હા,
બોલો, શું કહેતા હતા કયો?
પેલું કરો કે પછી 50,000 નું હેડો કહેતા હતા તે.
હો નેનજી, પસાદાનું ફટ લઈ ના થઈ જાય. તમે કયો ને તરત કે પસાદાનું સેટિંગ નહીં થતો, કોઈ વિશ્વાસ નહીં કરતો મારા ઉપર.
મારું વાત સાચી છે તમારી, પણ ધંધો એવો છે ને એટલે હું કઉ છું.
ધંધાની વાત તો લાખ રૂપિયાની છે, પણ તમને ખબર છે બરાબર, જો તમારું નામ પડે ને હા તો કોઈ ના હાલે.
હા હા
કા બે હગા ભાઈ છે પાછા હલવાઈ રહું.
હા હા
પણ મારું કેવું છે, વિશ્વાસ એમનેમ નહીં કરતું, પણ એવું કોઈ વસ્તુ પડી નહીં, ભાભી ભાભીની કોઈ વસ્તુ પડી હોય તો મેલવા જેવી થોડા સમય.
હા,
હા, ઇવન વિશ્વાસ બેઠો રહેશે એમ ખબર નહીં પડતી તમને.
ભાભીનો તો ઘાઘરો પડ્યો છે.
અલા ઘાઘરા હું સાટવાનો છે, ઘાઘરો ના કોઈક દાગીના જેવી વસ્તુ
તાન દાગીનો તાર ભાભી છો તો દાગીનો એટલો પેલો ખાલી કલ્લો હતો, એ પેલો મોરવાઈને ડખો ગાલ્યો તે કલ્લો એ ગયો કે
કરવું તો પડશે જ સેટિંગ. હું સેટિંગમાં જ છું બરાબર, થવા દે જેવું થાય ને હા તૂટી પડીએ અને હું બોલાવું એટલે
બસ. હાજર.
મહેમાન જોઈ આ તો ગોડાજી હાળો છે પેલા દલભાઈ.
દલભાઈ, દલભાઈ છે લ્યા.
દલજી છે, દલજી છે, ગોડા.
ટોયકો પારું?
ગોડા નહીં જોઈ છે.
ટોયકો પારું?
ના ના ના, જવા દે.
તો સામે લેવો પડશે.
હમણાં હાલ પાછું ના, એ તો ઈથી એમ પાછું બોલાવીએ છીએ.
પછી
હાલ તો બેહીએ, વાતો કરીએ લે ડી.
ઘણા દાડે આયા હો.
શેડી શેડી
લેડો ઈ જઈએ હેડો. મહેમાન પાન ગાડી બેસશે.
ભાઈ.
હા.
એ ઘેર હવે બધું હરખું કરીને આયા છો તો ખરી કા?
હા, હરખું કરી છે બધું. હે પોણી ને બોણી છૂટું જાય છે, જો જો હોય તો આ કીધું જી આવે કોઈ ચિંતા જેવું
હા, હવે તો બોર કરી દીધો એટલે ચિંતા નહીં. આખા ગામમાં બધા એમ કીધું કે ભાઈ દલપાની બોર નકા પોણી તો જેટલો ભરવા જવું પડતું આમ નહીં આગળ.
પોણી તો છે.
એ આવો, દલાજા.
આ ડોહા, આ.
એ આવો.
લાયા કે ડોહા?
હા હો, લાય.
બધું છે ને?
ઓ બધું હરખું.
બેહો, બેહો.
બધું જુદું જુદું કાઢી દીધું. એ તારા
હા હા, બે હા ભાઈ, હું ખાવા કાઢું. હા.
હા.
એકલા જ આયા છે?
હવે એકલો જ આવ્યો.
આ બે ત્રણ જણ લઈને આવવું હતું કે તો આપણે
આ પેલી સોકડી ઉતારે તે રાગ રાગ કીધું હેડતો હેડતો જઉં.
હા?
મારા વર્ષે કે આટલા સુધી ના આવીએ મેલવા.
હા, હા.
તાણ કીધું કશું હતું નહીં. આગળ બધું આડું લીલી વાડી તમારે જબરી બની જશે આ તો શોપ.
એ તો બધું હમણાં બધું નવું કરી પાડે.
હા, હા.
ના પેલા તો કોઈ નતું, ઈ સીધો સાધન આવતો હું
તાણ આ પેલું વૈષ્ણવ મંદિર રહ્યું પેલું શું શું માતાજી હોય.
જોગણેવાન.
જબરું બનાવ્યું છે તાને.
મંદિર છે એકલ મોટું.
એરંડાનું થાય જોવો તો વાવેતર જોવો તો જબરું કરી છે.
ઓહો, ઓહો, ઓહો. આમ તો શાંતિ કે?
હો, શાંતિ છે હાલ તો.
હારું હારું.
કાશા દાડે કીધું જી આવવા દેજો.
જય માતા, જય માતા, જય માતાજી.
ઘણા દાડે પાડ્યા.
તારે શું કરે કે?
બેહો, બેહો, બેહો.
બેહો બેહો બેહો.
ના બેહો કે
તમે બેહો. બેહો, આમ બેહો.
આ બધા હવે.
ખરેખર આ તો કહું, અમાર તો એના ના એમ કોઈ ગમે તે મહેમાન આવે ને એટલે અમે ત્રણ ભેગા જ
ભેગા જ હોઈએ.
વાત સાચી છે.
અને આખા ગામમાં ખબર છે કે આ ત્રણ ભાઈ ભેગા થાય ને પથારી બેવરી ના.
હા, હા.
પટાઈ વાત પટી જઈ યાર.
વાત સાચી. એ પહેલાથી નોમ પાછું.
વાઘ તઈને વાઘ પાછા તારે.
ગોડા જોજે, લુવો જ વળજે છે શું મારતું પાછળ?
હા?
દુવા જ નહીં, સોબલું કાળું થઈ ગયું.
કાળું?
સોબલું કાળું થઈ ગયું.
કોથળા ઉપાડી.
હા હા, કોથળા પર સોબલું કાળું થઈ ગયું.
હવ ભાભી.
હવ, ભાભી.
પાણી લાવજે પીએ.
હું છે, શાંતિ છે?
હઉ, શાંતિ.
પેલા પૈસા આયા?
હા?
પેલા પૈસા આયા? તમે ફોર્મ ભર્યું તું?
ઓવા. ઓવા.
સેવી ગયો?
પેલું જમીનનું?
ના, આ જમીનનું પેલું પાક નિષ્ફળ જોઈ ના.
ઓહો ઓહો, આયા ને.
હા, તો બરોબર, ફોર્મ ભરવું પડે.
ભરું જ તો ભરવું જ પડે. સરકારના પૈસા ઉકા 16 ભાઈ.
તને સરકાર હાલતી હોય.
છોકરા પૂછે કે બતાવવાની હે.
અને તમે તમારા વચમાં પેલું કર્યું તું ને કોક પેલું રેશમનું કોક ખેતી ચાલુ કરી હતી.
કરી છે ને.
આવડી ને આવડી ઈયોળો.
શું હાલ?
પાણી લાવ.
આવા વળી તોય તોય જોવો તો તાને ઈવળો પોદો ખવડાવે.
સામાન બામાન આયોજન કર્યું કે નહીં કર્યું એમ કહું છું.
ના, ના,
કરી.
ના ના.
પકડવાય દેતા નહીં, પાલું બગાડી માટી.
એ તો ધોઈ નાખો ભાભી માથું.
પડી જાય.
પાલું પાલું ધોઈ કહેવા નતું ને મેં તો કોધો
તે તાર કોઈ વાંધો નહીં. ટાઈમ થયો છે આમ.
ચમ?
તાણે શું લાયા છે એવું નતું કહેવાનું.
ખા બે. તે ઈવને હોપરી નહીં.
આ તો ખસી જ દે.
હા, તે નહીં હોપરી.
દે.
લા લા.
સાબા પડ્યો નતો ટાઢો બાઢો?
સા તો ભાઈ દીધો.
હવે આના મારા હગો પીતા નહીં.
ના ના અમે ભાઈ ખાવાનો ટાઈમ તો એટલે ખાવા જ કાઢો ને દફા
ખાવાનો ટાઈમ
હાલ નકો પડે કે સાનું એ.
થાય તાને.
તાન.
ખાવાનો ટાઈમ હું ચા પીવાનો હોય તાન હમુદું
આ તો ટાઢો પડ્યો એટલે મારે ટેમ છે.
ટેવ તું ભૂલી જા, દવાખાનો ભર્યા માં નીકળી જા પદ પાછો.
હગા પછી અમુક ટાઈમ થાય ને એટલે બધું સાનું બધું ડાયાબિટીસ તાન.
ખાવાનું રાખવાનું તાન હું
હા, ખાવાનું કાઢો હેડો.
ખાસા દાડા આપણે ભેગા થયા નહીં તાન.
તાને. પેલું હગાનું કીધું તું એ તમે ચીકર હું કરી ગયો
તમે એ કરતા હોય તાન હવાની વાત અહીં રાખશો પણ
તાને.
અરે યાર, હા તાન આ વાત જોવાઈ યાર કેવું
આ હારું આ હગાન.
હા ખરા ને, કંટ્રોલમાં જવાનું છે. કાલે નંબર નહોતો આવ્યો, બરોબર?
હમ
કાલે નંબર આવ્યો નહોતો અને આજે ગરદી ઓછી અને આરે મહેમાન ઘેર આવ્યા, બરોબર?
ઓ
ત્યારે અત્યારે નહીં જઈએ ને તો આપણો સામાન પાછો જતો રહે સરકારમાં.
હમ
એનાથી તમે જો તે બે જણા ખરા ને મારા ભાગનું ઉપાડીને લેતા હો, પછી આપણે રોજવાન કરીએ.
ના ના ગોડા લાય તો બકરાને હું ફોન કરી દઉં છું.
હા, એમ નહીં કહેવું,
એ તો હોજુ મોડા ખાઈ ભાઈ જવાય છે કંટ્રોલમાં. હું નહીં બેઠો, હું ફોન કરું છું બકાલાલને.
પછી ના હાલે, પછી ના હાલે યાર.
આ છે 7 વાગ્યા સુધી કંટ્રોલ ચાલુ જ હોય છે. બે હક શાંતિથી.
પણ આમ તો તમે બે જણા જાઓ છો તો સારું.
ના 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 ના, યા તરકાની કોઈ જરૂર નહીં બેન ભાઈ.
બે હો કે તાન એમ નહીં
તમારું લાવી દેવું
તાને ઓહો
હગા, મને એકલા કંટાળો આવે તાન.
ખતો નહીં, કાઢું કાઢું કરીને ખતો નહીં.
આ મહેમાન
અને શું કરું, મારા પેલા મહેમાન આવી ગયા છે ને ખાવાને લાવી ગયું છે. અરે ખસી નહીં, સાઠા સારા પણ
એટલે એ સારું તો ખેતીનું હો.
તાને
ડોશી અમારે રોધવાનું કોક કર્યું
જબરું એમાં આ શેકી ઓળ કરીને આવડી થાય તાને
હમ કોક કિલોના 300 400 આ લઈ.
300 રૂપિયા.
હું ડોહા
કાંઈ ખાવાનું, કાંઈ ખાવા
હું ખાવા કાઢ, ખાવા કાઢ.
કેમ?
આખી થેલી ભરીને મીઠાઈઓ ને મીઠાઈઓ મંગાવ્યો. આ તમારે સુનસાડો લે મંગાવ્યા બે ભાઈઓ લે.
એટલે પણ આવી ગયા તે એ થોડું ખાવાના આપણે જોઈએ.
હું થોડું ખા દર વખતે પેલી વખતે મારા બુનને બધો આયા હતા તાણે છાટી ખાવા હેડે આયા હતા. થોડું તો કહેવાનું રાખો ભાઈઓને કે આ કોક મહેમાન આવતા હું ટપ લઈને હેડે આવ, જાણે કોક 10 રૂપિયા આલવાનું હોય એમ.
હું કહું એને ના છે રીતે કહેવું મારા ક્યાં.
નહીં એ તો હું મારા ભાઈને મોઢા ખવડાય, કોઈ હાલ ખવડાવું નહીં.
આ ઈવન ઓછી ધકેલા માટે જ મેં કીધું કંટ્રોલમાં જતા મારા હાટાને લેતા આવો.
તે
તે કે એ તો કંટ્રોલમાં હું ફોન કરું છું,
જોજો
કહતા નહીં. મેં એ ઘણી આઈડિયા એ વાત
તે બેહી રહેશે હો, મારા ભાઈએ હું ભૂખ્યા બેહી રહેતા.
પણ મહેમાનો પૂછે ના થોડું થોડું પેલાને થોડું થોડું હાલશું એમ કહેવું.
એ તો મહેમાન ખા.
અલે ગોડભાઈ
હવે તમારે ઘેર ને હા
હા
સાચ પડી હતી કલાવ હું લઈ આવું ગલ્લો
હા,
સાસ ને બાસ છે. હું કહું તમે ના હોય તો નેકળવાનું કરો ભાઈ, ખાઈને પછી તમારે ઘેર ચા પીવા ક્યાં હતા ને તમે?
ઓય ચા તો પી ખાઈ માથે એકલો કીધું મારા એમ શું રોતું કીધું મહેમાન ગાડી હું એ ખાઈ લઉં.
લ્યો કહી દીધું તમે ભાઈએ.
આમાં આશાઈ આયા, આશાઈ આયા, તમે આપણા મહેમાનોને શું ખવડાવવાનું
ગોઠભાઈ ખાવાનું કાઢો હેડો જલ્દી.
જોજે.
એટલે મહેમાન એટલું મગજમાં રાખજો ખાલી.
એ તો વાંધો નહીં
રાખવું જ પડે કે
તાને
તાર હગાની ચિંતા નહીં કરો તાને.
કાઢી નાખજો.
હા, કાઢી નહીં નાખ્યું.
કાઢ્યું કોટ ભાઈ. હેડ જો મોડું કર્યા હા.
એક કામ કરો કે ભેંસો ભેંસો તો પાતા હોય પેલી બાજુ બૂમો પાડશે, પેલા હાગામાં બાજુમાં તમારા પાડોશીમાં તો પાછો લડાઈઓ થયેલી છે. ચોક છૂટું બૂટું જાય તો.
ભેંસો તો હવારે પૈ જ દીધી હતી આજ તો.
હા.
ભેંસોની ઉતાવળ નહીં, શિયાળામાં ભાઈ પાણી કોઈ ના પીવું ભેંસો.
ઓ પણ હોકો તો બધી છે કે?
કમ્પ્લીટ બે હોકરો બધી હતી.
તો ચિંતા જેવું શું
ના, ના, ઓટો મારતા પાછો મોડા જોવા બેહો ને તોય ચાલે એમ કેવું.
ના ના, ઓટો કોઈ નહીં મારવો.
હા.
પેલું ખાવાનું કાઢ્યું હોય તો ખાવો, મને ભૂખ લાગી ને મહેમાનને ભૂખ લાગી છે.
મહેમાન પૂછ્યા મહેમાન પૂછ્યા.
તારે લાયા છો કે હારું હારું કોક?
મહેમાનો તો બેહાર. લાવવાનું તો કોઈ મગ બનાવે છે ને શીસડો બનાવે.
એ જે બનાવ્યું હોય એવું કેવું
હા, આપણે જે હોય ચાલે.
તારે ને હગન બો ના મેં ભેગું થોડું થોડું ખાઈએ.
કાઢ નાખો
ભેગા ભેગી બેહીએ, હા.
તારે અમારે તો પાછું હગા એવું કશું નહીં, અમાર ભાઈ હોય તો
એકલા હારું ના
તમારે
મોટો મન ખવડાવી દી તાને.
અને અમે તો
તો યાર,
અમાર તાને કાયમથી જો પેલા રંધાઈ ખાઈ જ લેવાનું ભાભી.
એ જ મોટો મોટો ભેગો બેહેલો કે એટલે એકલાને તો ફાવતું જ નહીં પાછું.
બધા બહાર બેઠા ખાવાની મજા આવે તમને.
હરી મારીને ખાવું તાને.
અને ધરાઈને ખાવાનું શેમાં આવા થઈ જાય ભાઈ.
ઉત્સાહ.
જજો કાઢજો.
જો કાઢો એનો ભાભી એકલો છો કાઢી.
કાઢી એકલો ના.
તાને.
આપણે બધા જોડે હોય ને તો જે લેવું હોય.
પણ હું નહીં.
ગુલાબ જાંબુ મીઠાઈ લાયેલા
મેં ભાડ્યું જ નહીં, બીજો પાડ્યું હતું, બીજે પાણી.
બધું લાવશે.
તમે જ મેલી છે, મને એવું ખબર.
તો બધું નડ્યું જાય.
હું કશું ત્રણ દાડાથી મેં વસ્તુ ભાડી જ નહીં અને હું મારું તો આપણી
પણ તમારે કીધું તો કે ઓડે બેજો, ઓડે બેજો, તો તમારે ઓડે ના મેલું પડે. રોજ ના ડખા, રોજ ના ડખા વાળી.
જાણું કોઈ ખોવાય જાય સીધું મારું નામ પાડી દેવાનું. તારે મહેમાન આવે ત્યારે
લડશો નહીં,
લડશો નહીં,
મારી આબરૂ કાઢી નાખવાની.
ગોઠભાઈ.
તારે મારી આબરૂ કાઢી નાખવાની કોક આવે એટલે.
અરે મહેમાન આય ધપી જ બે.
મહેમાન મહેમાન ચીલે આવ્યા. તારે હું આખો દાડો હું કે કે કરવાની યાર?
અલે હગા. ગોડાજી,
ના ના, તમારે મેલતા હોય તો તારે ઓડે.
તમે આ ખાઈ જજો.
અરે હું બધા ક્યાં?
ગોડાજી, હું છે પણ?
કોઈની જરૂર નહીં.
શાંતિ રાખો કે થોડી
હું છે કે?
આ તો તમે હજી નાઈ દેજો હજી તમે નાઈ દો. તારે જે હોય ભાઈ મારો જ ગુનો હોય, મારો જ ગુનો હોય. અમદાવાદ નીકળ્યા પૂછ્યું છે.
ગોડાજી, હું થયું? હા?
પણ ઈવાને કીધું તું કે આ વસ્તુ ઓડે બેજો તો મેલવી ના પડે. પછી ટાઈમે મારા જોડે માગ માગ કરે છે.
પણ તમે બોલશો ને તમે બોલશો
તો તમે કશું કહી નહીં શકતા. ના કેવું પડે?
એટલે હગા એમાં મારે શું કહેવાનું?
જેની જેની વાત હોય
અરે હગાનું લેવા દેવા થાય એમ કહું છું.
કાકા લેવા દેવા તો તમે નહીં કહેતા.
તમારું લેવા દેવા હતા તમે તાણ.
અરે હાગો થી એડવાન્સ કીધું.
હા તો હેડો, તમે હેડો.
લે હેડો, હું
કોઈ કોઈના કોઈ પડી જવાનું છે?
હોભળ્યું?
હું સાડા કરવા બેઠો છો તે.
ના, એ તો તાણે હું તાણે. હેડો તાણે હું જઉં છું.
લડાઈઓ ઠારતા જાઓ, હું કાં ચોટી રહેતા હો? હું કાં ચોટી રહેતા હો? નહીં તો ઘેર.
લડશો નહીં તમે.
હા, લડશો નહીં તમે હારા મહેમાને તમારી વાતો લઈ ગયા.
વ્યવહારિકનું કેવું પડે? ના ચડે તો પછી હું એવું કરું?
શાંતિ રાખો કે શાંતિ રાખો કે એ તો જતા રહ્યા, પણ પેલા મારા ભાઈએ જતા રહ્યા, એનું શું કરવાનું?
ખરું અમુક કરવું પડશે હો.
જાણે 12 મહિનામાં એક દાડો આવો ને તો એ આમ લડતો ને લડતો બે જણા ગોડાજી ને બે જણા લડતો ને લડતો જ હોય છે. શિખર હું કરું છું એ ખબર નહીં પડતી તાણે.
દલાજી, ભલા માણસ.
અલ્યા હગા પણ અમુ હું છે, અમુ હું રહી જાય છે તાને.
મારી વાત સાંભળો. આ તો બધું જે થઈ ગયું ને એ બધું ભૂલમાં થઈ ગયું છે.
હું થઈ ગયું યાર.
જાણે આ તો પેલા બે જણા તમારા માટે ખાવાનું સારું સારું લાવ્યો હતો અને પેલા બે જણા મારા ઓરછા ખાતા નતા કે એટલે મેં કીધું તમારા ભાગમાં નહીં આવે કે એટલે મેં બધો ખેલ કરીને કઢાયા જીવાનું.
હગા પણ એક સપ્તીમાં હું કોઈ આઘું પાછું થઈ જવાનું તો મોઢું એરાય ભરો છે ગાતી.
પણ આપણે ત્રણ જણો ખાઈએ ને હું લાયો તું અને પછી પેલા બે જણા મારા છેવરીથી પોકાળું.
મારા આમાં નહીં આવવું.
તાણ પછી તમે ભૂસ્યા ના ના હેડજો તમે ના જોડો. અમે
પછી ઘડીએ તળી આવું ના થવું જો.
આ થવું જોઈએ આ તો નહીં થાય, નહીં થાય.
તાણે?
તમારે અસલ શાંતિથી ખાવાનું બધું અસલ કેટલું લાવ્યો છું હું ખાવાનું. આ તો પેલોના દોસ્તી.
અમારી ક્રેડિટ તો કોઈ નહીં કી યાર.
ક્રેડિટ તાર પાંચ છે, ક્રેડિટમાં પાંચ છે.
મારા બાપની, મારા મા બાપની આબરૂ કાઢ્યા ગોડિયાઈ તો શિખર શોથી લાયો સાવું ડમ્ફર. ના ના, હમું તો હાળું કજ્જાળ તાને હું એના હાગા ભયા તો ને મહેમાનનું ના જોયું ને.
ઉઠ, જલ્દી ઉઠ.
અલે હું છું પાછું લે.
છેતરાઈ ગયા, છેતરાઈ ગયા આપણે.
અલે આપણો તો બે જણા જોઈ તો છેતરાઈ જઈએ છીએ જાણે જાણે.
બાબર, ગોડાએ પ્લાન બનાવ્યો તો.
શેવું લે?
હા, જો ખાવા લાવ્યો છે ખમણ, ગુલાબ જાંબુ, મોહનથાળ, આવું બધું તૈયાર ખાવા લાવ્યો છે ને આપણા બેવાન ખવડાવવું ના પડે ને એટલે ખાલી ભાભી અંગાત લડાઈ કરી ને હાલ મહેમાન ને હાથમાંથી પાછો વાળીને ઘેર લઈ ગયો છે.
ઓ.
અલે હું એકદમ બેઠો તો ડબલે જવાનું બધું વાપરી ગયો છું.
ઓ તારી ભાઈ ભેગો નહીં, સહી ભેગો નહીં. હા, અલ્યા રંગ જોંબુ હોય તો જોમ,
રંગને જોંબુ હોય તો જોમા,
પણ ઝઘડો તો છે ને, હા જોમશે જ.
ઝઘડો તો કાયદેસર જ જોમશે.
હક હગો ભાઈ રહ્યો.
હોર્યો.
લે લે ડફણું હેડ.
આ હારો હેડો.
હેડ.
છે ખાવાનું, તમે એની ચિંતા ના કરો.
તમે જો તો આવું ના હોય એમ કેવું.
એટલે એવું ના હોય એટલે ખબર હું કહું હાખવા દો. આમાં કેવું છે, અમારે ગમે તે મહેમાન આવે ને એટલે હન બે ભાઈ ચાટુકડા જાણ ના ખાવા આવી જાય અને ખબર હ કે ગોડાલાલ કશી કદી મહેમાનને ખોટ નહીં આવે ખાવા, હારું હારું લાવશે.
હાથ ધોવાનાર બેહી જાઓ. લ્યો
લે હેડો.
હા હેડો, ખોટું ના લગાડતા હો ભાઈ.
જોયા તમારું જોયા લ્યા, જોયા તમે તો હા ખાઈ દો. જોયા તમને, તને જોઈ લીધો. આ બધા જાય આઈ લે.
ઘણું સાટી ગયો છે.
તમે ખાવા હેડો, ખાવા હેડો.
ખાવાને દોત પાડી નાખી હમણાં હાલ.
તાને?
કોના દોત પાડ નાખવાના?
આના દોત એટલા?
કોના દોત પાડવાના?
નહીં, ઇન્નામાં ના દોત પાડી નાખવાના.
બધું ઓળખી જાય છે તને લે.
અલ્યા પણ
તને બધા ઓળખી જાય છે અમે.
ભાઈ શું કોણ છે?
એમ નહીં.
હાલો છે એટલે હું બોલતો નહીં.
આગા છે.
આ ખાવા દાખી જો, ખાવા દાખી.
ખાવા જતી નહીં ના પડે તો બધાને જતા રહો. નહીં ખાવું નહીં. તમે મહેમાનને લઈને ફોન આવતા હતા રસ્તામાં, અરે એરંડોમ હતો, અગતો હતો અને તારા તો અપડી જો. આ તો અમે એરંડોમાં મારો ભાઈ હતો અને અપડી જો. તમે મને નતો લાવતો. અરે ગોડ્યો કા પેલા બે જણ ખવડાવવું ના પડે એટલે થઈ નહીં જો.
પણ એ તો જે થાણો થઈ ગયો.
આજથી તારો ને અમારો કોઈ વ્યવહાર નહીં. તારા અવસરમાં નહીં, તારા ઓગણે અમે બે ભાઈ નહીં.
અલે આપણો આપણો ત્રીજો ભાઈ નતો.
હગા એવું
નતો.
અલ્યા પણ એમાં ખાવામાં આવું બધું ના હોય યાર.
થોડું થોડું ખાઈ લ્યો.
તમારા અંગાથી આવું છે એમ કર્યું?
હા, જો, હું તમને કહી દઉં.
ખાઈ લ્યો, મેડો.
પણ આટલા મહેમાન આવે તાણે ખાવા છો કે આઈ આઈ?
તમે કઈ કઈ છો છો? તમે પાડા જો નહીં.
મોટો ટેમ્પા જેવો થયો છે ને.
એ બધા કયો બંધ હોય.
પણ મારી વાત સાંભળો. જો હું તમને કહી દઉં, ખાવાનું ખરા મહેમાન એકલા હતા એટલે હું લાભ હા, કાકી લે, વાત યાર.
અલે ખાવાની તો નહીં પડી.
વાપરો પેલા.
અરે એકલા હતા કે એટલે હું એવાના માપથી ના તમારી મને ખબર નહીં. મેં કીધું ઓન પોકા ઓન પોકા.
હું તો હો ગરમ ખાતો.
મેં કીધું, અરે જતા રહ્યો તો સારું કીધું, અમે ત્રણ જણો ખાઈએ.
નહીં ખાવું છે તારું, નહીં ખાવું.
એ હગા.
નહીં ખાવું.
નહીં ખાવું.
હા,
હું લઈ આવું છું ત્રણ પતરાનો મોહનથાળ.
નહીં, ત્રણ પતરા નહીં લાવે. લ્યો, બસ ખાઈ લો.
નહીં ખાવું.
ખાઈ લેજો.
ના.
હગા હેડો હેડો.
હેડો ખાવા કાઢી છે.
આઈ તો આઈએ અમે.
થોડો કાઠો થા, થોડો કાઠો થા.
નહીં ખાવું, નહીં ખાવું. મહેમાનને ખવડાવ. તારા અમાર કોઈ યાર સંબંધ જ નહીં રાખવો કદી.
અરે હગા, પણ મારું મન રાખો કે.
હાર હાડો, હાર કશું
સાંભળ્યું? સંબંધ નહીં રાખવો લ્યા.
નહીં નહીં, ના કશો વાંધો ના રાખો.
મારું મન રાખો, હેડો.
હા હેડો મહેમાન, હેડો. હા, મહેમાન કીસી એટલે આવીએ છીએ.
ના, પણ ના, એ નહીં, તો
મહેમાન કીસી એટલે આવીએ છીએ.
ના ના, પણ મહેમાન કીન તોય નહીં નહીં બોલાવ, નહીં ખવડાવ જા, નહીં ખવડાવ જા.
એ તો બધું મસ્તી હેડી.
તો તઈ વખત તારે કીધું ને આવતી નહીં ને.
તું ખાઈ લે, બોલ્યા કર કે ના પાડશે એટલે લબડશું.
તું કાઠો થા, કાઠો થા કરતો.
હવે હું આવું છું.
હાર આયા આયા, તું કાઠો થા હમણાં લામુદાર રોત એડી.
જલ્દી કાઢો.